હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો જોઈએ મેડમે આજે જમવાનામાં શું બનાવ્યું છે.
હજી જમવામાં બને છે.
બને છે?
હમ.
તો શું હમણાં ફિલહાલ બને છે?
જો, લસણિયા બટેટા.
ઓકે.
બટેટા બાફી લીધા છે. કઢાઈમાં તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણે નાખી લઈએ હિંગ. અને જે આપણે આ મસાલો છે, આપણો સિક્રેટ મસાલો, લસણ વાળો છે.
સિક્રેટ મસાલો.
એમાં બધું જ છે, લસણ, આદુ, કોથમીરી, ફુદીનો, મરચાંનું ભૂકી, ધાણાનું ભૂકી, જીરું, ગરમ મસાલો, બધું એ બધું નાખી ને આપણે પેસ્ટ કરી લેવાનું.
હમ
અને આને આમાં પછી મીઠું નાખી, ડબ્બામાં ભરી મસાલાને મીઠું નાખીને ડીપ ફ્રીજમાં મૂકી લેવાનું. તો આરામથી આપણે દસ દિવસ ચાલે. એટલે રોજ નહીં વાપરતા હોય તો પંદર દિવસ બી ચાલે. તો જો તેલમાં મસાલો નાખી દીધો અને આને થોડું શેકી લેવાનું અને મસાલાનો કલર થોડો ચેન્જ કરી થઈ જાય એમ. અને આમાં થોડું નાખી લઈશું આપણે હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. બીજું કઈ મસાલો નાખવાની જરૂરત નથી. ગરમ મસાલો નહીં, ટામેટું નહીં, ટામેટાની ગ્રેવી નહીં, કાંઈ નહીં નાખવાનું. એટલે છે ને આવા જ લસણવાળા બટેટા આ મસાલાથી જ સારા લાગે.
હમ
જો હવે ધીરે ધીરે મસાલો શેકવા લાગ્યો, કલર બી ચેન્જ થઈ ગયો ને, તો હવે આમાં જ આપણે થોડી કોથમીરી નાખશું અને બીજી કોથમીરી બટેકા નાખશું ને પછી ઉપરથી નાખશું. તો કોથમીરીને ઝીણી ઝીણી સમારીને નાખી લે. જો હવે મસાલાનો કલર ચેન્જ થઈ ગયો.
ફર્સ્ટ ક્લાસ ચેન્જ થઈ ગયું. થોડુંક આગળ દેખાડી દઉં, એકદમ મસ્ત.
હમ
અને મિત્રો, મુંબઈમાં સારી એવી હમણાં ઠંડી પડે છે, કેમ મેડમ?
મુંબઈમાં ઠંડી સારી છે. હવે આમાં જો મસાલા પણ શેકાઈ ગયો, મસ્ત મસાલામાંથી ઓઇલ પણ છૂટી ગયું.
સારી ઠંડી છે.
તો હવે થોડું જ પાણી નાખશું, વધારે નહીં, કેમ કે આપણા બટેટા એકદમ જરા જ છે, પાવ કિલો જ છે.
હમ હા. હમ
અત્યારે ઝેપ્ટો ઝેપ્ટોમાંથી મંગાવ્યા ભીંડા, બટેકા અને બધું.
બરાબર.
જો મસ્ત પાણી નાખતા સાઈડમાંથી તેલ બધું છૂટે છે ને.
હમ
તો હવે આપણે આ નાખી લઈશું બાફેલા બટેટા. આને બહુ હવે નહીં પકાવવાનું, સ્લો ગેસ પર એક બે મિનિટ આમ રાખશું કે બટેટા અને મસાલો બધો આપણો મિક્સ થઈ જાય સરખી રીતે. હવે આપણે આને ઉપર પાછી કોથમીર નાખવાની છે, તો ઝીણી ઝીણી સમારી લઈશું.
તો અહીંયા આપણા લસણિયા બટેકા બનીને રેડી થઈ ગયા છે.
આમાં જરા બટેકા સાથે થોડો મસાલો બી હોય ને વધારે ફ્રેન્ડ્સ, તો બહુ મસ્ત લાગે, ખાવાની મજા.
હમ સરસ લાગે,
તો જો હવે બટેટા રેડી છે, સાઈડમાંથી તેલ પણ નીકળી ગયું છે છે ને.
હમ હમ
તો હવે એના ઉપર આ નાખી લે કોથમીરી ને ગેસ કરી લે બંધ. તો ચાલો, જમવાનું બંને રેડી છે. તો જમવામાં શું બનાવ્યું છે એ પણ તમને બતાવું.
મિત્રો, આપણું બધું જમવાનું અહીંયા બનીને રેડી છે, જોઈ લો અહીંયા મસૂર,
મસૂર છે, અહીંયા આપણા લસણવાળા બટેટા, મસ્ત ભીંડાનું શાક, ભીંડા બટેકા, અહીંયા છે રાઈસ અને અહીંયા ગરમા ગરમ રોટલી.
હમ
અને જો ડિઝર્ટ માટે મસ્ત બિસ્કિટ. ઘણા સમયથી આ બિસ્કિટ અમે ગોતતા હતા દુકાનમાં, ક્યાંય મળી નહીં.
હમ Biscoff
ઝેપ્ટો પર બી ઘણા દિવસથી ગોતતા હતા, મળતી હતી જ નહીં.
પણ આઉટ ઓફ સ્ટોક જ આવતી હતી.
હા, તો આજે ઝેપ્ટોમાં બધું ઓર્ડર કરતી હતી ને ભીંડા બટેકા ને બધું, તો એમાં દેખાઈ ગયું.
હમ
ઝેપ્ટોવાળાને બી ખબર છે ઘણા દિવસથી આ લોકો ગોતતા હતા, એટલે ઝેપ્ટોવાળાએ સામેથી જ દેખાડ્યું કે આમ આ છે, available છે.
હા, Biscoff અવેલેબલ છે
તો ચાલો, આજે જમવાનું બંને રેડી છે, તમે બી બતાવો બિસ્કિટ ખાવા માટે, જમવા માટે બી સાથે બિસ્કિટ ખાવા માટે.
જમવા માટે. હમ તો ફ્રેન્ડ્સ, જમી લીધા ને હવે જોઈ લો અહીંયા મેડમે બિસ્કોફની બિસ્કિટ ખોલી છે અને પેકિંગની અંદર જોઈ લો, single single packing એકદમ.
પેકિંગ single single piece છે, એટલે આમાં લખેલું છે કે બાર પીસ.
હમ અને હા, અને બિસ્કિટ મોંઘી છે મિત્રો.
સારું ગયા એમ. ત્યારે તો આ બધું મોંઘી હોય ત્યારે જ આ બધું હોય ને.
જોઈ લો, એક પેકિંગની અંદર બે બિસ્કિટ છે.
બે બિસ્કિટ છે. હમ
તો કેવી છે ટેસ્ટમાં?
મસ્ત છે. હમ
મસ્ત છે. તો ચાલો હું જરાક ટેસ્ટ કરી લઉં.
મને આમાં જરા નારિયેલનું બી ક્રન્ચી લાગે. હમ નારિયેલ પણ લાગે ના કે નહીં?
ના, નારિયેળ નથી,
હની હની
ક્રન્ચી છે, હની છે, ઘણો બધો સારો એવો ફ્લેવર છે.
બિસ્કિટ નથી, આ કુકી છે, કુકી.
કુકી છે, કુકી એકચ્યુઅલી બિસ્કોફની કુકી છે, પણ બહુ મસ્ત છે એકદમ.
હમ
તમે ટ્રાય કરજો.
હમ બહુ મસ્ત. ખાવા બેસે તો ખવાઈ જાય હે ને, બહુ મસ્ત.
હમ હમ
તો ચલો, હવે ક્યાંય આપણે જવાનું છે કંઈ લેવા શોપિંગ? કેમ કે અત્યારે ફ્રેન્ડ્સ આવી ગઈ ઘરે, હવે વાગી ગયા છે પોણા ચાર. તો મારો વિચાર છે કે બહાર થોડું કામ છે, એક બે વસ્તુ લઈ આવીએ.
પતાવતા આવીએ બહારનું કામ. ચાલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા ઘરે અને ઘરે આવીને તમને ચાલો જો બતાવું છું કે અમે શું લેવા માટે ગયા હતા ફોર્ટ માર્કેટ. તો આ લીધી છે મેં પેટ્રોનિક્સની સેલ્ફી સ્ટિક, જ્યાં ફોર્ટ માર્કેટ ઉપર કેમેરાની દુકાનો અને હોલસેલ દુકાનો ઘણી બધી છે. તો ચાલો આપણે આ અનબોક્સિંગ કરી લઈએ.
ત્યાં તો અમે અનબોક્સિંગ કર્યું, પણ આપણે ઘરે આવ્યા તો હવે પરફેક્ટ રીતે જોવાનો વારો ઘરે હોય. ત્યાં તો એટલી ભીડ હતી ને ફ્રેન્ડ્સ, ત્યાં બધી ઘણી બધી વસ્તુ મળે છે કેમેરા, બધું બધું.
હમ ત્યાં બધું જ મળે છે. કેમેરા, ડીએસએલઆર કેમેરા, તમને ગોપ્રો, તમે ડીજીઆઈના કેમેરા.
ફટાફટ બાઇક પર ગયા ને ફટાફટ આવ્યા, કેમ કે ગાડી પાર્કિંગ કરી હતી, એની ટેન્શન હતી કે ગાડી ઉપાડીને નહીં લઈ જાય.
હમ હા, ગાડી કેમ કે બસ મેઇન રોડથી આમ થોડીક જ અંદર પાર્કિંગ કરી છે, એટલે ગાડી ઉચકીને લઈ જાય ખબર નહીં પડે.
હમ એટલે પછી ત્યાં કઈ વિડીયો જ નહીં લીધો અમે. અમે કીધું કે ઘરે આવશે પછી આપણે વિડીયો લેશું ને ફ્રેન્ડ્સને બતાવશું કે જો અમે શું લઈ આવ્યા.
હમ પર હમ તો ઘણી બધી વસ્તુઓ મળે છે, ગોપ્રો ને ઘણું બધું, ઇન્સ્ટા થ્રી સિક્સટી તો જોઈ લો.
હમ
પેટ્રોનિક્સની અમે આ લાવ્યા છે, એકદમ હેવી ક્વોલિટી વાળી હેવી ડ્યુટી સેલ્ફી સ્ટિક, ને એની જોડે વાયર બી છે, આ રિમોટનું ચાર્જર એટલે કે ડેટા કેબલ, ને આ છે એનું રિમોટ છે.
ચાર, હા,
ને આ મિત્રો થ્રી સિક્સટી વાળી સેલ્ફી સ્ટિક છે આખી. અને સેલ્ફી સ્ટિક જોઈ લો કેટલી આમ બિલ્ડ ક્વોલિટી છે કે ને કે એલો એલ્યુમિનિયમ છે, એટલે આમ માર્કેટ જેવી લૂઝ આવે ને ખરાબ નહીં થાય. ને આખી ટોટલી આવી રીતના આમ થ્રી સિક્સટી રોટેટ થાય છે. ને આ જે અહીંયા જે કેમેરો છે એ તમે આવી રીતના વન એટી ડિગ્રી સુધી ટિલ્ટ કરી શકો છો.
કેમ કે અમારી પાસે આજ સુધી આવી તો હતી જ નહીં, હતી એકદમ નોર્મલ, એ તો બરાબર કામની નહીં હતી, કેમ કે અમારા મોબાઈલ એટલા હેવી છે ને, સેમસંગ અને આઈફોન, કે એમાં રહેતો તો જ નહીં, એ સેલ્ફી સ્ટિક પર જ જતી હતી.
હમ હતી નોર્મલ. હમ હા, પડી જ જાય દાંડો. અને આ જે છે એ છ ફૂટ સુધી આમ ઊંચી થાય છે, એટલે આમ સમજો ને હાથ ને આમ એટલે ટોટલી આઠ ફૂટથી આખો આમ કેપ્ચર થઈ જાય એટલી બધી આમ સેલ્ફી સ્ટિકનું ઓલું રેન્જ છે.
હમ
તો બહુ સારી લાગી, કેમ કે અમે ઘણી બધી શોધતા હતા જ, તો સારી એવી અમને મળી ગઈ છે સેલ્ફી સ્ટિક. તો કેવી લાગી સેલ્ફી સ્ટિક જરૂર તમે કમેન્ટ્સ કરજો. અને આ સેલ્ફી સ્ટિક એક કારણ માટે લીધી છે કે મેડમ ક્યારેક એકલા હોય, કુકિંગનું કંઈક કરતા હોય તો એ મૂકીને એકદમ પરફેક્ટલી વ્લોગ બનાવી શકે, બરાબર ને મેડમ? ખાસ એટલે આખી આમ વન એટી ડિગ્રી ટિલ્ટ.
ખબર નહીં, એ મને ખબર નથી પણ બ્લોગમાં તમે જોવે, તમારો અવાજ બ્લોગમાં જોવે, ભલે હું એકલી બી હોય.
બોલો હવે મારી શું હવે
હવે એકલી તો મને મજા નહીં આવે બ્લોગ બનાવવાની, બ્લોગમાં તમે જોવે.
એ પછી શીખો ને.
બે જણા, બે તમે, હું એક, તમે બી એકલા કરશો.
હાલે જો આ અમારા ગુરુ છે, વ્લોગ આમણે જ મને શીખવાડ્યું છે બોલવા માટે. પેલા તો કેવા આમ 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 લખી લખીને બધું બોલતા હતા.
પેલા તો કે કેમેરો જોઈને છે ને ડર લાગતી, હજી બી અમે બોલવામાં થોડા થઈ છે.
ખરેખર થોડું ઘણું એ તો સવાલ જ નથી. તો એમ કહેવાનું મતલબ એમ હતું કે તમે એકલા પણ ક્યારેક તમે કરતા હોય ને તો તમે ઇઝીલી તમે કરી શકો છો.
હા, એ છે સ્ટેન્ડ. ઇન્સ્ટાગ્રામ ના નાના મોટા આપણે બનાવશું ને તે શું છે, રેસીપી બનાવવા માટે કઈ સ્ટેન્ડ.
શ્યોર શ્યોર, કેમ કે અમારી પાસે જે ટ્રાયપોડ હતો ને એ બેકાર હતો, એ બહુ ઓલું થઈ હલી જતો હતો, એટલે એના માટે થોડું આજે હેવી ડ્યુટી એકદમ લીધી કે એકલા બી કાંઈ કરી શકીએ, વન એટી ડિગ્રી બી છે, એટલે સમજો ને અહીંયા રસોઈ બનાવતા હોય ને ઉપર આવી રીતના કેમેરો ચાલતો હોય એટલે કશું કાંઈ પ્રોબ્લેમ નહીં આવે.
હા, એ તો હતું જ નહીં એટલે. હમ
તો ચાલો મિત્રો, વિડીયો લગભગ લાંબો થઈ જશે તો આપણે આટલો જ રાખીએ.
વિડીયો આપણે આટલો જ રાખીએ.
મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. ત્યાર સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.